એ ઢેઢો એક છે ને આખા ગામને ધંધે છે. અમારા ગામ ગામનો ભણિયો હરિજન.
કોણ કોણ? એટલે ઢેઢો એટલે કોણ? ઈ આપણે નો ખબર.
એટ્રોસિટી લાગે કે નહીં કેસ
એટલે ઢેઢો હેમાં આવે?
હરિજન એટલે આડાવડા ખોટા કેસ લખાય છે, સમજ્યો તું? આપણે ઓલા ઓબીસી મને આવે ને એની પાસે કોઈ વહીવટ થાય એમ જ નથી.
એટલે ઢેઢો ઓબીસી માં આવે?
હા, એટલે ઓબીસી ને હલકી નથી જે ગણાતી હોય પણ એ ટૂંકમાં police વાળા એમાં બધા એનો ઓલો આવે, સમજ્યો તું?
ઢેઢો ઓબીસી માં નો.
ગમે કોઈ પણ કેસ લખાવે એટલે કોઈ પણ જાતનો વહીવટ થતો નથી એમ.
એટલે ઢેઢો એટલે હેમાં આવે?
હેઠ એટલે હરિજન કહેવાય આપણે, એ હલકા હલકામાં આવે બંકી ને હેઠ ને એ પાછો બહાર ગામમાં આવી ગયેલો છે
આપણે પહેલી વાર આ સાંભળ્યું, ઢેઢો એટલે હરિજન માં આવે.
હરિજન હેઠ.
હરિજન એટલે ઢેઢ કહેવાય ને.
યાર રઘુડો સરપંચ હતો ને, બહુ મોટી મગજમારી થઈ.
એ D D Solanki સાહેબ બોલો?
હા બોલો.
Jai Bhim સાહેબ.
Jai Bhim.
આપણે હું સુરતથી બોલું છું, હાર્દિક સરવૈયા.
બોલો.
હવે આપણે એક અમારે અહીંયા આપણા સમાજના જે એક ભાઈ છે, આમ મારું ગામ ગામ મારું ઉના છે.
હા હા
તો હવે એ એ ભાઈ હવે આપણી જ્ઞાતિ વિશે, એના ગામ એનું એ ભાઈનું ગામ આપણે હનુભાના અહીંયા આપણે ભાવનગર જિલ્લામાં લીમડા આવ્યું ને, લીમડાની બાજુનું ગામ જાળિયા એનું ગામ છે.
હમ હા
તો જે એ આપણા સમાજનો જે ભાઈ હતો ને, એ ભાઈની હારે એનો એક ફ્રેન્ડ હતો ઓફિસ વાળો.
હા
તો એ ભાઈ એ એના બાજુના ગામના છે. તો એ ભાઈ એના ગામમાં આપણા સમાજના કંઈક કે માથાકૂટ થઈ છે ત્યાંના સરપંચ હારે, તો એને એ એટ્રોસિટી કરેલી છે.
હા હમ
તો એ ભાઈ આપણા સમાજ વિશે, જ્ઞાતિ વિશે બોલતા હતા જેવું તેવું બધું, બરોબર. એ ભાઈનો એવિડન્સ ને એ બધો video હતો ને છે આપણી પાસે. તો મેં કાપોદ્રા પોલીસ, હા,
એટલે જાહેરમાં બોલતા હતા, સોશિયલ મીડિયામાં ક્યાં?
એ છે ને રોડ ઉપર ગાડી લઈને જતા હતા.
હા,
એ આપણા સમાજનો એક છોકરો હતો ને, એની એની પાછળ એક મિસ્ત્રીનો છોકરો હતો, તો એના બાજુના ગામનો હતો. એ એમાંથી વાત કરતા કરતા એ એના ગામના આપણા સમાજના કે ફરિયાદ ટુ વ્હીલમાં ટુ વ્હીલમાં જ હતા બે.
એટલે ફોર વ્હીલમાં વાત કરતા હતા, મોટરસાયકલમાં? ટુ વ્હીલ, ત્રણ બે ડબલ સવારી, ત્રણ સવારી,
હા, જે આપણા સમાજનો જે ઓલો ભાઈ હતો ને એ બે જણા હતા, ને ઓલો સામે વાળો જે હતો ને એ એક જણો જ હતો.
એટલે સાઈડ સાઈડમાં બાજુમાં ધીમે ધીમે ગાડી હાંકીને વાત કરતા હતા એમ.
હા, ધીમે ધીમે ગાડી વાત કરતા, જે આપણા સમાજના જે ભાઈ હતો ને એ ભાઈ એનો video બનાવ્યો, બરોબર.
હા
તો એ video એવિડન્સ છે. પછી હું અમે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા આવ્યા તેની
હા
કાલ નહીં ને પરમ દિવસે સવારમાં અમે અગિયાર વાગે આવ્યા. તો ત્યારે ત્યાં જે ઓલા કોન્સ્ટેબલ હતા એણે એમ કીધું કે પીએ સાહેબ નથી, લાજપોરમાં છે એ કે, તો એ આવે ત્યારે અમે તમને ફોન કરશું એમ.
હા હા
તો મેં કીધું વાંધો નહીં, હવે અમે હીરામાં જોબ કરીએ. હવે અમે રાતે અમે નાઇટમાં જોઈએ તો અમે આઠ વાગે ઓફિસે વ્યા જાય ને પછી અમે પાછા બહાર ન આવવા દઈએ. તો પછી રાતે મેં પાછો કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો.
હમ.
મેં કીધું કે હવે પીઆઈ, હું કે હું આજે આજે સવારે હું તમને ફરિયાદ આપવા આવ્યો તો તમે કીધું પીઆઈ સાહેબ આવે ત્યારે હું તમને ફોન કરીશ. તો પીઆઈ સાહેબ આખો દિવસમાં આવ્યા જ નથી.
હા
તો કે આવ્યા હતા ને, તો હું કીધું તમને તમે જાણ તો કરાય ને એમ. તો કે તમે અત્યારે આવો.
હા
કે તો હું અત્યારે સાહેબ હું અહીંયા ઓફિસે છું, મને આવવાનું હતું. તો કે વાંધો નહીં, તો તમે સવારે અગિયાર વાગે આવજો.
હા.
તો પછી કાલ સવારે અમે અગિયાર વાગે આવ્યા. તો કાલ સવારે અમે ત્રણ વાગ્યા સુધી અહીંયા રહ્યા, વેઇટ કરો, પીઆઈ સાહેબ હતા જ નહીં. પછી લગતા પીઆઈ સાહેબ આવ્યો, પીઆઈ સાહેબ વાત કરી અને બધું કીધું, video બતાવ્યો. તો એ કહે કે આ આ video કે તમે એક ડીવીડીમાં લઈ નાખી અને એ પછી કે મને આપો, એટલે કે ફરિયાદની હારો એ પછી કે હું તમારી ફરિયાદ લઈ શકું એમ. બરોબર.
એવું ન હોય ને કે video તમને બતાવો તો તમે લઈ લ્યો, એ તો પછી તો પુરાવો તો પછી લઈ શકો.
હા, મેં એને હા, અને પછી કાલ અમે કાલ અમે ત્રણ વાગ્યાથી લઈ કાલ અમે બપોરે ત્રણ વાગ્યા લઈને સાડા પાંચ વાગ્યા સુધી ડીવીડી ગોતતા હતા. હવે અત્યારે કેવું થઈ ગયું સાહેબ કે આપણે ડીવીડીમાં કોઈ, હા મેં કીધું એને પેનડ્રાઈવ કે નહીં કે નહીં આ તો ને અત્યારે પાછું હું આવ્યો ને અત્યારે પાછું હું અહીંયા આવ્યો ને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં, તો હવે પીઆઈ સાહેબ હતા.
એ પેન ડ્રાઈવમાં આપી દેવાય, ડીવીડીની જરૂર નથી ભાઈ. પેન ડ્રાઈવમાં હાલે, ડીવીડીનું ક્યાંય નથી. હા
પીઆઈ સાહેબને મને એક એક કલાકથી ત્યાં બહાર ઊભો રાખ્યો પેલા, બરોબર.
હા.
અમે અમે બે જણા હતા, બહાર ઊભા રાખ્યા એને. પછી કહે કે હું તો હું સાહેબને મળી લો. તો ઓલા કોન્સ્ટેબલ હતા ને કે નહીં ઉભા રહી, કે તમે કે જાહેર જનતામાં આવો, કે તમારે એમને ન જવાય. હું એ કે મળી લઉં, વાંધો નહીં. તો એ પછી અંદર ગયા, પીઆઈ સાહેબ બહાર આવ્યા, એ કે બહાર જતા હતા. તો મેં કીધું સાહેબ હું તમે ઓલો ડીવીડી કહેતા હતા કે હું પછી આવું. તો પછી અંદર અત્યારે ઓલા બધા ઓલા કોન્સ્ટેબલ હતા એને વાત કરી કે હું ડીવીડી, કેમ કે ડીવીડી મળી જ નથી.
તમે ડીવીડી બનાવી?
હું એને એ જ કહેવાય કે સાહેબ તમે છે ને પેન ડ્રાઈવમાં નાખીને આપી દો.
સાંભળો, હવે મારી વાત સાંભળો, ડીવીડી ન મળે, ડીવીડીનો જમાનો વયો ગયો.
હા હા
તમે પેન ડ્રાઈવ લઈ લ્યો ગમે એ ચાર જીબીની, પેન ડ્રાઈવમાં એ video કોઈ કોમ્પ્યુટરવાળા પાસે બનાવી નાખો, બરોબર?
હા હા
અને
એ તો હમણાં દસ મિનિટમાં થઈ જાય, પણ પીઆઈ સાહેબ નથી પાછા.
એ એને એને બાપનું police સ્ટેશન નથી હો.
હા બરોબર. હા
હા, એ કે એમ ન હાલે. એટલે તમે છે ને,
હવે પાછો અંદર ઓલા કોન્સ્ટેબલ. હા
હા, એ કોન્સ્ટેબલ જે હોય, તમે પેન ડ્રાઈવ પહેલાં મને બોલવા દો તો ભાઈ બોલું કે ફોન કાપી નાખું?
એ એમ કે સાહેબ કેમ થાય એને મળ્યા ને એટલે અમારું કાંઈ.
નહીં નહીં બોલો બોલો સાહેબ.
તમે સલાહ લેવા ફોન કર્યો, સલાહ આપું.
હા નહીં નહીં આપ બોલો બોલો.
હા, તમને પહેલાં પેન ડ્રાઈવ બનાવો, પેન ડ્રાઈવમાં તમારે જે લેખિત અરજી આપી હોય તો ઠીક છે, ન આપી હોય તો આમાં લેખિત કરો કે ભાઈ આવો આવો બનાવ બન્યો હતો, અમે આટલા લોકો હતા, બરાબર, અને આ video એવિડન્સ હું આમાં જોડું છું, બરાબર, પેન ડ્રાઈવ પેન ડ્રાઈવ આમાં મેં સાથે જોડી છે, એવું લખી અને એને આપો ને નકલ રવાના ત્યાં કમિશનરને કરો સુરતના.
હા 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 કમિશનરને કરીએ.
હા, તમારે કમિશનર આવે કે એસપી આવે?
હા એનો ઓફિસ ને કાપોદ્રામાં
ગ્રામ્યમાં સિટીમાં છે?
સિટીમાં છે ને, અમે તો સુરત વરાછામાં આવી.
હા, તો હા, એ મને ખ્યાલ નથી કોઈ ક્યાં આવે છે. એટલે સિટીમાં આવતું હોય તો કમિશનરને ટ્રાન્સફર એક નકલ કરો, બરાબર?
હા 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 હા
એટલે ઓટોમેટિક એ બધું કરવા મળશે. અને પોલીસવાળો જે કાંઈ હોય એવું હોય તો ત્યાં જઈને મને ફોનમાં વાત કરાવો.
હા
તમારી ફરિયાદ ન લેતો હોય ને મને video એકવાર મોકલો, શું કહે છે હું સાંભળી લઉં.
તો તમને ત્યાં ઓલા સાહેબ છે એની વાત એટલે તમે આના આ નંબરમાં જ છે ને વોટ્સઅપ?
આ નંબરમાં જ વોટ્સઅપ મને કરો અને પછી ઓલા પીઆઈના નંબર એ આપજો કે મને ત્યાં જઈને રૂબરૂ વાત કરાવો પીઆઈ હારે.
ભલે હાલો સાહેબ. એ પીએ સાહેબ તમારા બહાર ગયા, અહીંયા હમણાં હતા.
કોણ છે પીઆઈનું નામ શું છે?
હા, એમ ડી અવસુરા છે.
ઠીક છે, જે હોય મને છે ને એ video મોકલો. અને બહાર ગયા છે ક્યારે આવશે, વાત થઈ કાંઈ?
હા તો હા, મેં વાત કરી તો ઓલા સાહેબ કે અમને ન ખબર હોય. મેં ત્રણ સાહેબને પૂછ્યું, અને અંદર અંદર બે બેઠા એને પૂછ્યું.
હા તો એ પીઆઈનો નંબર લઈ લ્યો ને, પીઆઈનો નંબર આપો એને કે
હા તો હું આ તો હું નંબર લઈ લઉં.
પીઆઈનો નંબર કરીને જો સાહેબ આ તમે આટલા દિવસથી કહેતા હતા આ તે તે ડીવીડી મળતી નથી, એ મેં અમારા સાહેબ.
હા, અરે પીએ સાહેબ હમણાં બહાર આવ્યા ને ઓફિસમાંથી, એની ઓફિસમાં તો મેં કીધું કે સાહેબ તમારું ડીવીડી ને કહેતા હતા, હું હજી એટલું બોલે ને તો કે પછી આવું કે.
હા કાંઈ વાંધો નહીં. એને કહો સાહેબ ઓલું video મેં પેન ડ્રાઈવમાં લઈ લીધો છે અને કે એ નો હાલે, ફોન કરીને કહો તો કે મારા સાહેબ હારે વાત કરી છે, બરોબર?
હા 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 હા
એને કે વકીલ સાહેબ હારે સમાજ આગેવાને એ કીધું કે પેન ડ્રાઈવ હાલે, એમાં કાંઈ વાંધો નથી. એને કે બરોબર.
હા, મેં હમણાં કીધું પાછું અંદર સાહેબ, હું સાહેબ તમારથી ન થાય એમ તો કયો તો અમે અમારા આગેવાનને કહી ગયું એને.
હા
તો એ કે એમાં અમે એ કે કાંઈ ન કરી શકીએ, એ કે પીઆઈ સાહેબ પછી જ થાય.
કાંઈ વાંધો નહીં. તમે છે ને તમે એક કામ કરો, મને ત્યાં જઈને ફોન તમે ચાલુ police સ્ટેશનમાં મને વાત કરાવો, કોઈ પણ પોલીસવાળો હોય એની હારે, બરોબર?
હા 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 હાલો ચાલો,
હા એની હારે વાત કરાવો અને કાં પીઆઈનો નંબર મને આપો એટલે હું વાત કરી લઉં. video મોકલો પહેલાં.
એક મિનિટ બેન, હું એટલે video મોકલું, કોણ સાહેબ વાત કરું?
પહેલાં ક્યાં છો તમે અત્યારે?
police સ્ટેશન જ છું.
હા ત્યાં જે હોય પીઆઈ પીએસઆઈ પીએસઓ ગમે ત્યારે વાત કરાવો.
વાત કરું.
મારું નામ આપજો, રાજકોટથી ડી ડી સોલંકી સાહેબ.
હા જતો સાહેબ.
નમસ્કાર,
નમસ્કાર. હલો, કોણ બોલો?
બોલો. હા, પીએસએલ સુરેશભાઈ બોલો.
હા, હું ડી ડી સોલંકી બોલું છું રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
બોલો બોલો સર.
આમની કંઈક એટ્રોસિટીની ફરિયાદ છે અને જે પીઆઈ છે આપના police સ્ટેશનના ઇન્ચાર્જ એ ફરિયાદ લેતા નથી અને અમને કહે છે ડીવીડી પહેલાં બનાવીને આપો ને પછી ફરિયાદ લઉં.
હમ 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 હમ
તો આવું ક્યાં કાયદામાં લખ્યું છે કે ડીવીડી બનાવીને આપે પછી ફરિયાદ દાખલ થાય?
બરાબર.
અને ડીવીડી પેન ડ્રાઈવ આપે તો ન હાલે, ડીવીડી જ આપવી પડે પુરાવા તરીકે?
નહીં નહીં, આવો ફોન કયો.
હલો,
હા બોલો.
એટલે ફરિયાદ લેવામાં શું તકલીફ શું છે?
એ તો સાહેબે મળવા બોલાવ્યા.
એની પાસે video એવિડન્સ છે ને મોબાઈલમાં, એ તો પુરાવા તરીકે પછી પણ તમે એ તો લઈ શકો છો.
હવે તો સાહેબ
એફઆઈઆર દાખલ કરવામાં એવું ક્યાંય લખ્યું નથી કે પહેલાં પુરાવા રજૂ કરો પછી એફઆઈઆર દાખલ થાય. એટ્રોસિટીમાં તો પહેલાં તાત્કાલિક એફઆઈઆર જ દાખલ કરવાની છે.
બરાબર.
એમને કહો ને તો પછી આ લોકોને હું કમિશનરે મોકલું છું ને કમિશનરને ફોન કરું છું, ને તો આજે તમારા પીઆઈ સાહેબ છે ને કંટ્રોલમાં એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી, ફરિયાદ લેતા નથી,
હમ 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 હમ
બરાબર? એમને કહો ફરિયાદ લઈ લે આમની જે કાંઈ હોય. એના નંબર શું છે? તમારા પીઆઈનું નામ શું છે?
અસુરા સાહેબ.
અસુરા સાહેબ. પૂરું નામ શું છે?
હમ એમ બી અસુરા.
એમડી અસુરા. એમનો નંબર આપો તો આ ભાઈને નંબર આપો, મને મોકલો, હું વાત કરું.
હા.
હા, એમને કહો ફરિયાદ લઈને તો પછી આમાં કંટ્રોલમાં ફરિયાદ દાખલ થશે નહીં.
હલો.
હા,
હા, હમણાં એ ઓલા પીએ અંદર બોલાવ્યો હતો, એ કે પાંચ દસ મિનિટ બેઠો બોલાવું. મેં ઓલો video મેં તમારા વોટ્સઅપ, હા આવી ગયા,
એ આવી ગયા. હા હા, શું કહે છે પછી કયો નો વાત ન કરે ને વ્યવસ્થિત કાંઈ તો મને પીઆઈ ફોનમાં વાત કરાવજો.
આવી ગયા મને. હા હા હા, વાંધો નહીં, હમણાં હું જાઉં, વાંધો નહીં. એને કહું કે ભાઈ હવે ડીવીડી તો નહીં મળે, પેન ડ્રાઈવમાં નાખીને હું તમને આપી દઉં.
પેન ડ્રાઈવ કે હું આપી દો, ડીવીડી ક્યાંય મળતી નથી અને કે અને મેં મારા આગેવાનો હારે અને વકીલો હારે વાત કરી તો એમને એમ કીધું કે ભાઈ પેન ડ્રાઈવમાં દો તોય હાલે, એમાં કંઈ વાંધો નથી.
હા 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 બરોબર.
તો હું પેન ડ્રાઈવમાં તમને લઈને સાહેબ આપી દઉં છું, હાલશે ને? બરાબર. એ ના પાડે નહીં હાલે તો કહેવાનું મેં આગેવાનો હારે વાત કરી હાલે તો તમે મને લેખિતમાં આપો કે ડીવીડી જ આપો તો હું ડીવીડી લઈ આવું, બરાબર.
હા તો વાંધો નહીં. હા
અને બહુ નાટક કાંઈ કરે તો ફોન લગાડી મારી હારે વાત કરે તો અમારા સાહેબ હારે વાત કરો.
હા બરોબર. હા તો વાંધો નહીં, મેં તમારામાં વોટ્સએપમાં ઓલો video છે ને એ નાખી દીધો.
ઓકે, જોઈ લો. હાલો
હા હા
હલો.
હા સાહેબ, હવે એણે એણે કીધું એના કોઈક ઓળખીતો છે ને ડીવીડી વાળો, તો એને ફોન કર્યો છે કે તું ત્યાં જાય કે હું તને બનાવડાવી દઉં છું ડીવીડી.
હા હા હા, તો બનાવડાવ્યો એને આપો કે સાહેબ આમાં પહેલાં ફરિયાદ દાખલ કરવાની હોય પછી ડીવીડી હોય, કે મારી ફરિયાદ દાખલ થવી છે ને.
હા લખે જ છે એ ભાઈ, જે આપણો ઓલો ભાઈ છે ને, ફરિયાદ લખે જ છે એની.
હા, લખે જ છે ને.
એ ભાઈ અંદર ગયા ને પછી હા લખે છે કે પેલા.
હા, તો તમે તાત્કાલિક તાત્કાલિક ડીવીડી બનાવી આવો. હા, ડીવીડી બનાવીને આપી દો ને એફઆઈઆર લીધા વગર જતા નહીં ત્યાંથી.
હા એટલે એને એમ કીધું ઓલા નહીં નહીં એફઆઈઆર લીધા વગર નહીં ને, ઓલા ડીવીડી વાળાને ફોન કર્યો કે તમે કે પંદર વીસ મિનિટ પછી આવો, તો આવડા સાહેબ કે તું કે પેલા કે ફરિયાદ કે લખાવી લે,
હા,
ફરિયાદ લખાય છે ને એ પછી કે તું ડીવીડી લે, એ પછી કે તું સાઈન કરજે ફરિયાદને એમ.
એવું કાંઈ ન હોય, પહેલાં સાઈન કરી નાખવાની ડીવીડીને સાઈન કાંઈ લેવા દેવાનું હોય.
હે ને.
એફઆઈઆર એ એ પુરાવો વિષય આખો અલગ છે, મોબાઈલમાં છે, સાહેબને વોટ્સઅપ કરજો. અને પછી ડીવીડી તો પછી આપો, એવું કે તાત્કાલિક જરૂર છે પહેલાં ડીવીડી આપવાની?
હા એ તો કીધું એમ કે ડીવીડી એટલે ઓલા એને વાત કેમ થઈ કે તરત તને આપી દે કે ડીવીડી.
હા, પણ તો તમે ડીવીડી એક માણસને ત્યાં મોકલો, વિડીયોમાંથી ડીવીડી બનાવી લે.
હા તો એમ કરો, હું જાઉં ને ઓલા ભાઈને અંદર મોકલો.
હા, અને એનો એનો ત્યાં ડીવીડી બનાવતા ને એને કહેજો ભાઈ આમાં તારું જે સાંભળજો, કોઈ વ્યક્તિ મોબાઈલમાંથી ડીવીડી બનાવી દે ને એટલે એ સાક્ષી થાય.
હા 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 હા
શું થાય?
હા ઓલું આપે એ એમ કહેતા સર્ટિફિકેટ આપે.
સાહેબ સાક્ષી થાય. હા, પછી એને લેખિતમાં આપવું પડે અને એને કોર્ટમાં જબાની એની થાય કે ભાઈ મારા કમ્પ્યુટરમાંથી અહીંથી મેં બનાવીને આપી હતી.
હા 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 બરોબર.
હા, એટલે કોર્ટમાં બધી જબાની આ લોકોની આવે કામમાં.
હા વાંધો નકર એ સાહેબ એમ કે તમે એ ડીવીડી ન આપો તો કે તમારો મોબાઈલ આપવો પડે, એ એફએસએલ અમારે એ કે મોકલવો પડે એમ.
એવું ન હોય, પેન ડ્રાઈવ આપી તો હાલે ભાઈ, તું ક્યાં નોકરી કરે છે ને કે તમે કાંઈ વાંધો નહીં, ડીવીડી છે તો ઓલા બીજા ભાઈને મેં કીધું હતું બરાબર, એ બનાવી દે, એને કીધું આ બનાવી દે તો ઠીક છે, ને તો પછી ઓલા બીજા ભાઈને કહું એ તમને કરાવી દે.
એ પાસે મને કે હા હા અહીંથી જ ફોન કર્યો હતો, પોલીસ વાળાએ ફોન કર્યો હતો કે અહીંથી ફોન કર્યો હતો પોલીસ સ્ટેશનમાંથી જ, એ કે ભાઈ કે અહીંયા બનાવી દે.
હે હા હા, હા તો બનાવી નાખો, બરોબર. બનાવી જાય ને ફરિયાદ દાખલ થાય છે કે નહીં પછી મને ફોન કરજો. ફરિયાદ લીધા વગર ત્યાંથી જાતા નહીં. જરૂર પડે સાંજે સમાજને ભેગો કરવો પડે કરજો. video viral કે અમે આવ્યા છીએ, અમને ફરિયાદ લેતા નથી, એટલે સમાજના લોકો બધા આગેવાનો ભેગા થઈ જાય.
હા, વાંધો વાંધો નહીં, એટલે જ મેં તમને ફોન કર્યો. હા, નહીં નહીં, એટલે જ મેં પેલા ફોન કર્યો. અમે ત્રણ દિવસ થયા, આજ પાછો છે ને ત્રીજો દિવસ છે. પેલા દિવસે કે પીએસઆઈ સાહેબ છે નહીં.
એ આજે ફરિયાદ લીધા વગર જાતા નહીં. તમે પેલા તાત્કાલિક કરો, પછી આપણે વાત કરીએ.
ભલે ભલે, વાંધો નહીં.
હાલો,
હાલો,
કાપડિયા police સ્ટેશનના પીઆઈ એમડી આવસુરા બોલો.
હાજી
હું ડીડી સોલંકી બોલું છું, રાજકોટથી, યુવા ભીમસેના સંસ્થાપક.
હાજી બોલો.
હા, આ એક ભાઈની એટ્રોસિટીની એક ફરિયાદ છે, દિનેશભાઈ બામણિયા છે. એ લોકો બે ત્રણ દિવસથી ધક્કા ખાય છે કે ફરિયાદ લેતા નથી અને ઘડીક ડીવીડી માટે કે ડીવીડી લઈને આવો પછી ફરિયાદ થાય, અને પછી કે જાતિનો દાખલો લઈને આવો તો ફરિયાદ થાય. એટલે શું સમસ્યા શું છે, એટલે ફરિયાદ ક્યાં અટકી છે?
ના, એવી કોઈ સમસ્યા નથી. પહેલા શું આપનું નામ કીધું, આપનો પરિચય શું આપ્યો?
મારું નામ ડીડી સોલંકી છે.
હમ
હા, અને SC ST OBC સમાજના હક અધિકાર માટે કામ કરું છું, આંદોલન કરું છું, આંદોલનકારી છું અને યુવા ભીમસેનાનો સંસ્થા.
હમ ના, ફરિયાદની એવી કોઈ સમસ્યા નથી. પેલા ફરિયાદ લેવાઈ ગઈ છે, પણ એની પાસે જે પુરાવો છે ને video, એ વિડીયોની એક સીડી બનાવવાની એને વાત.
હા, એટલે પેનડ્રાઈવમાં આપે તો ન હાલે?
પછી છે ને એમાં એવું થશે કે એનો જે ઓરિજિનલ સોર્સ હોય ને એ એના મોબાઈલમાં હોય, તો પછી એનો મોબાઈલ કબજે કરવો પડે અમારે.
હા હા
એટલે એના કરતાં બેટર છે ને સીડીમાં હોય ને તો સીડીમાં જ્યાં સીડી બનાવે ને પાંસઠ એકસો છ.
હા, તો સીડીમાં એને અત્યારે તકલીફ થાય છે, સીડી કોઈ બનાવી નથી દેતું, બરોબર.
ના, એને અમે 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 એને રસ્તો દેખાડી દીધો. અમે અમારા માણસને કીધું એને સીડી બનાવી દેવાનું.
હા, એ કંઈક બે ત્રણ હજાર રૂપિયા એને કંઈક સીડીવાળાએ કીધા છે બનાવી દેવાના, અને પેલા કંઈક બપોરનું કીધું હતું ને પછી કે હવે રાતે બનાવી દેશે એવું કંઈક કહે છે.
હા,
અમે તો અહીંયા ફરિયાદો ઘણી ગાંધીનગરે કરી તો પેનડ્રાઈવ લઈ લે છે.
પણ એમાં પછી એવું છે, સાંભળો, શું નામ આપનું? સોલંકીભાઈ. એમાં એવું છે, પછી જે મેન પુરાવો છે ને આખી ફરિયાદમાં એ માત્ર ને માત્ર video ફૂટેજ છે.
હા
તમે સમજો, બીજો કોઈ પુરાવો નથી, માત્ર ને માત્ર video ફૂટેજ છે.
હા હા, બપોરના ચાર લોકો હતા ને બે બાજુ.
તો હવે video ફૂટેજ સાંભળો, સાંભળો મારી વાત.
હા
video ફૂટેજ છે ને એફએસએલમાં મોકલવો પડે આપણે.
હા
એટલે એના માટે છે ને આપણે ઓરિજિનલ સોર્સ, આપણે શું છે, ખાલી ફરિયાદ નથી લેવી, આપણે ફરિયાદ સાબિત કરવી છે.
હા
કેમ કે એમાં એ બહુ ખરાબ બોલ્યો છે, બરાબર?
હા હા,
એટલે આપણે એ ફરિયાદ સાબિત થાય અને એને સજા પડે ને ત્યાં સુધીની કાર્યવાહી કરવી છે. આપણે ખાલી ફરિયાદ લઈને છૂટી જવાની વાત નથી આમાં.
એ તો એમ હોય જ નહીં ને, એ તો કોઈ પણ બાબતમાં હોય જ નહીં.
એટલે આપણે, હા, એટલે આપણે શું છે, આપણે શું છે કે વ્યવસ્થિત એના,
પણ જજમેન્ટ દેવાનું કામ જજનું છે. આપ સારી તપાસ કરો છો એમાં વાંધો નથી, પણ આપ
હા, ના ના, જજનું કામ નથી. જજ અમારું, અમારે પ્રોપર તપાસ તો કરવી ને.
આપ ફરિયાદ એફઆઈઆર તો લેવાનું. એટ્રોસિટીમાં તો પહેલાં શું છે કે ભાઈ ડાયરેક્ટ એફઆઈઆર દાખલ કરી પછી આપ તપાસ કરો ને, ત્રણ મહિના સુધી પણ ના પાડે છે આપને. એમાં જે બે હા પહેલાં આપ એમ કરો કરો
હા, તો પેલા અમે એમ કરીએ, હા તો એમ કરીએ, વાંધો નહીં. એફઆઈઆર તો લેવાઈ જ ગઈ છે, એને મોકલી દો સહી લે કરાવવા. અને એફઆઈઆર તો લેવાઈ જ ગઈ છે, સહી કરવા એવું હોય તો મોકલી દો આપ.
હા, મોકલી દો ને, એફઆઈઆરની કોપી આપી દો એને.
હા, આપી દઈએ, આપી દઈએ.
હા.
હો.
સાહેબ, ફરિયાદ આપી દીધી હો.
આપી દીધી ને? ઓનલાઈન ક્યારે ચડે છે?
હા, ફરિયાદ ઓલા ની કે પડી જાય
સવાર સુધી ચડી જાય ને પછી કે સવારે કોપી મને કોપી લઈ લેજો સવારે જઈ.
હા, એને કીધું કોપી આપી. હા, કોપી તો આપી દીધી એને.
એમ નહીં, તમને એફઆઈઆર દાખલ થઈ જાય સિક્કો મારીને કોપી આપે ને?
હા હા હા, આપી દીધી ને સિક્કો મારીને.
ક્યાં આપી? તમને આપી કે ના આપી?
મને આપી એને.
ક્યાં બતાવો, વોટ્સઅપ કરી મોકલો.
હાલો, વોટ્સએપ કરી દે.